તડકાનો ઓલી વાડીએ ગયો, એમાં તો હાવ થાકી ગયો હું. ઓલી વાડીએ નો ગયો તો હારું હતું. હે, મારો માણસ ક્યાંય દેખાતો નથી, ક્યાં ગયો છે? હે લે, ક્યાં છો? લ્યો બોલો, ક્યાંય દેખાતોય નથી અને બોલતોય નથી, તો ક્યાં ગયો છે? ઓલી વાડીએ ગયો છે? પણ ઓલી વાડીએથી તો હું આવું. ગામમાં ગયો છે, પણ ગામમાંથી તો કઈ લાવવાનું નતું, હું કામ ગામમાં જાય? એના ગામડે વયો ગયો છે? એમ તો મને પૂછ્યા વગર ઈ ક્યાંય જાય નહીં. હે, આયા છો?
હા,
કેમ માટલું માથે મૂકીને બેઠો?
એ મારાથી ટેબલ તૂટી ગયું ને એટલે.
હે, તો ટેબલ તોડી નાખ્યું?
હા,
માટલું એટલું મૂકતો? લ્યો બોલો, ટેબલ તોડી નાખ્યું, એમાં તો હંતાઈને બેઠો.
પણ મને એમ કે તમે ખીજા હો. ઓય બાપા,
એક તો કઈ કામ કરતો ના અને ખર્ચા લાવે. આજ તો તને ઢીબી નાખવું હશે.
પણ એ તો જૂનું ટેબલ હતું તે તૂટી ગયું.
હે, હજી હામું બોલે? હે, કેમ એમ બેહી ગયો? એટલે કા બોલતો ખરો, હું છું?
એ હું બેભાન થઈ ગયો.
હે, લ્યો બોલો, મારો મારા તો બેભાન થઈ ગયો હું. ઢોલ નો મારી હોત તો હારું હતું. માથા ઉપર માટલું મૂકીને બેઠો તો અને મેં વળી ઢોલ મારી. એટલે કામ બોલતો ખરો. એટલે તને હું થયું? મને જીવ મુંદાય. હે, લ્યો બોલો, આંખોય બંધ છે. લ્યો બોલો, આંખોય નથી ખુલતો હું. હવે હું થાય? કોક આવે તો હારું, એને દવાખાને તો લઈ જાવ. હે, આમ કેવો જમરૂખ આવે છે.
હે ભોળા, તારો માણસ કેમ એમ બેઠો?
એ ઈ બેભાન થઈ ગયો.
હે, એમ તો કેમ બેભાન થઈ ગયો?
એ મેં એને ધોલ મારી એમાં. ઓ બાપા,
તો પણ ઢોલ ન મારતો હોય તો?
આ પણ તું કામ ધોલ મારે?
તે ભૂલ કરી એટલે.
પણ એને ભૂલ કરી હતી ને એટલે જ મેં એને ધોલ મારી. ઓ બાપા,
કોકના છોકરાને એમ ઢોલ ન મરાય, કા થઈ જાહે તો? બેભાન તો થઈ ગયો.
એ વાતું નથી કરવી, હાલો એને દવાખાને લઈ જવી.
એ હારું,
એ દવાખાને નથી જવું, મને સારું થઈ ગયું.
એ હારું.
હાશ, હારું છું, તને હારું થઈ ગયું તે.
તો પણ એમ ધોલું ન મારતા હોય તો?
એ મારી ભૂલ થઈ ગઈ, હવે આજ પછી તને કોઈ દી ધોલ નહીં મારું.
હે, કા ખોટું ખોટું થોડીક વાર બે ભાન છો ત્યાં ભાન આવી ગઈ ને?
હે, તું ખોટું ખોટું બે બંધ તો.
હા, ઉભા રહ્યો. તમે ધોલ મારવાની ના પાડી ખબર છે ને?
આ ઈ હાચું.
તો હવે મને ઢોલ નહીં મારતા, નકર હજી હું ખોટું ખોટું બેભાન થઈ જાય.
સાનો મનો બે ને મને બીવરાવે તે.
ભોળા દાદા, તમને કઈ ખબર કે નહીં?
ના ના,
તો પણ વાડીએ ને વાડીએ હું બેહી રહ્યો, આજુબાજુમાં ધ્યાન રખાય. તમારાથી મોટા એક શેઠ બનવાના છે.
પણ હું વાત છે ઈ તો કે.
એ ઉનાળામાં શાનો ધંધો વધારે હાલે?
એ લીંબુ શરબત નો,
ઈ સિવાય
એ આઈસ્ક્રીમ ને લચ્છી ને એવું,
કેરીનો રસ.
એ કેરીના રસ સિવાય બીજો શાનો રસ આવે?
એ શેરડીનો રસ આવે.
તો આ મમરાભાઈએ શેરડીના રસનું ચાલુ કર્યું.
હે, અહીંયા તો એમ સીધું કે ને ગોળ ફેરવીને વાત કરે તે.
ઓય બાપા, હા પણ એટલે તો કહું છું, મમરાભાઈએ શેરડીનો રસ વેચવાનું ચાલુ કર્યું. જવો ધંધો ઉપડી જાય ને તો તમારાથી મોટા શેઠ બની જવાના છે.
હે, એમ મમરાભાઈ ક્યાંથી શેઠ બની જાય? હજી આપણે બેઠા છીએ.
હા તો એટલે તો કહું છું, એનો ધંધો બંધ કરાવવાનો છે.
બકુલભાઈ, તો કાંઈક પ્લાન આપો ને, હાલો ને ધંધો બંધ કરાવી દેવી.
એ પ્લાન છે તે ઓરાવો.
લ્યો.
હા, એમ થાય. હાલ લે.
જાઓ. મમરાભાઈએ શેરડીના રસમાં મને ભાગમાં ન રાખ્યો ને, તમે જોવો એનો ધંધો બંધ થઈ જાય અને મારું નામે નહીં આવે.
એક તપેલી શેરડીનો રસ કાઢી નાખ્યો છે. હવે મશીન બંધ કરી દઉં, ડીઝલ તો ન બળે. હવે ભલે ગમે એટલા ઘરાક આવતા.
હે મમરાભાઈ, આ બધું શું છે?
જો ને, શેરડીનો રસ વેચવાનું ચાલુ કર્યું.
ઠીક.
તું હું આવ્યો?
એ ગામમાં જાતા હતા ને તે આંટો મારવા આવ્યા.
તો રસ પીવો છે?
ના ના, હમણાં તમે ખાધું, અત્યારે રસ નથી પીવો.
ભોળા દાદા કેમ ન્યા બેઠા?
એ એને ફોન આવ્યો ને તે ફોનમાં વાત કરે.
ઠીક.
હારું છું મમરાભાઈ, તમે રસ વેચવાનું ચાલુ કર્યું, 5 પૈસા તો મળે.
તો હું લ્યા કાયમ કોક ને કેટલાક છેતરવા, કાક ધંધો કરાય ને.
આ એ હાસુ, પણ એક રસનું મશીન મૂક્યું ને, ઓર 4-5 રસના મશીન મૂકી દેજો. અમે 500 વીઘામાં શેરડી વાવી દેશું, પછી અમે તમને સસ્તામાં શેરડી આપશું.
હે, તો તો હારું જ તે ને, મને વધારે પૈસા મળશે.
તો હું અમને શેરડીમાં પૈસા મળશે અને તમને રસમાં પૈસા મળશે.
મને તો એમ હતું લ્યા તમે મારી ઈર્ષ્યા કરશો.
ના રે ના, તમને પૈસા મળે એમાં તો અમે રાજી છીએ.